હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. બહાર જઈને આયા, કંટાળો આવ્યો છે અને તો બી પેટ ભરીને ખાવું છે, પણ એમ નાસ્તા જેવું નહીં, પણ હેલ્ધી હોય અને ટેસ્ટી બી હોય. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે એવું કંઈક ખાવાનું બનાવવાનું. તો મેં લીધો છે ઘઉંનો લોટ, અડધી વાટકી જેટલો, બહુ નથી લીધો, જે તે તમારે બનાવવો હોય તો તમે લઈ શકો છો. એમાં એડ કરીશું બે ચમચી જેટલી સોજી. સોજી બિલકુલ ઓપ્શન છે, નહીં કરો તો બી ચાલશે. એમાં એડ કરીશું બેથી ત્રણ ચમચી દહીં. એને બરાબર મીઠું અને ખાવાનો સોડો નાખી અને મિક્સ કરી લઈશું અને પાંચ મિનિટનો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે વેજીટેબલ તૈયાર કરીશું. પણ બહુ જ મસ્ત લાગે છે. એકવાર જો તમે આ બનાવી લીધું ને તો ખાવામાં રાતે હલકું ફૂલકું આ જ બનાવશો. ચપટી સોડા નાખ્યા છે, ઈનો હોય તો ઈનો નાખી દેવાનું અને મિક્સ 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 કરી દેવાનું અને રેસ્ટ આપવા મૂકી દઈશું. બસ, બહુ પતળું બી નથી કરવાનું અને બહુ જાડું બી નથી રાખવાનું, કારણ કે સોજી છે એટલે પાણી પીશે. ઘઉંનો લોટ એકલો હોય તો તમારે ધ્યાન રાખવાનું. અને એક બાજુ બીજા આપણે વેજીટેબલ જે જે ભાવતા હોય એ સમારી લઈશું. ચલો, બેટર આપણું તૈયાર છે. હમ અને રેસ્ટ આપી દઈશું. મેં લીધું છે શિમલા મરચું અડધું, લસણ છે, લીમડાના પત્તા છે, કોથમીર છે અને ગાજર અને લીલી ડુંગળી છે. ગાજર અને લીલી ડુંગળી થોડું ઝીણું ઝીણું કરી દઈશ. આ બધું બરાબર છે. ચલો, તો ગાજર, શિમલા મરચું, લસણ એ બધું મસ્ત મિક્સ ઝીણું ઝીણું કરી નાખ્યું છે. હવે એને આપણે તડકો આલી દઈશું તો જ તમને મજા આવશે. તો ચલો એને વઘાર કરી લઈએ. વઘારમાં લઈશું થોડું તેલ, માપનું, બહુ વધારે પડતું નથી લેવાનું, ખાલી થોડો વઘાર થાય ને એટલું જ. તો એક ચમચો જે એક ચમચી જેટલું મેં તેલ લીધું છે. ચલો, તડકા માટે એમાં જશે પહેલાં હિંગ. આપણે ગેસ ફૂલ કર્યો નથી, ફૂલ ગેસ થાય, વઘાર આવે પછી એમાં નાખીશું થોડી રઈ ચટકે, નોર્મલ રઈ એડ કરી છે અને થોડા લીમડાના પત્તા. આ છે આપણો તડકો તૈયાર. એડ કરી દેવાના થોડા કોથમીરના પત્તા.
મસ્ત સ્મેલ બી આવશે, સાથે સાથે ટેસ્ટી બી લાગશે. બસ હવે ટેસ્ટ અનુસાર મરચું, છોકરાઓ માટે કરતા હોય તો મરચું નહીં નાખવાનું, લીલું મરચું ગમતું હોય તો બી એડ કરી દેવાનું. આપણે અંદર બીજું તો એડ કર્યું જ છે, પણ તો બી થોડું વધારે સ્પાઇસી ખાવું હોય તો તમે એ રીતે એડ કરી શકો છો. બસ તડકાવાળું બેટર આપણું તૈયાર છે. આના ઉપર હવે તમારે જે બેટર, મતલબ જે તમને વેજીટેબલ ગમતા હોય જોડે લઈ શકો છો. ચલો હવે નાના નાના આપણે એને પુલ્લા કહો કે ઉત્તપમ કહો કે જે બી, પણ એકવાર જો તમે આ ટેસ્ટ કરી લીધો ને ફ્રેન્ડ, તો ફરીથી તમે કોઈ બીજું વસ્તુ નહીં બનાવો, એટલા ટેસ્ટી થશે. તવીનો ગેસ કરી દઈશું ધીમો અને એને મસ્ત નાના નાના ઉતારીશું જે રીતે તમને ભાવે. તવી તેલવાળી કરી દેવાની અને આ તેલ વગર બી આ વસ્તુ બનશે, બહુ જ મસ્ત લાગશે. નોર્મલ આટલામાં તમારે આખા ઘરનું ખાવા બની જાય. થોડા વેજીટેબલ જે તમને ગમે એ. આમાં પનીર છે, ચીઝ છે, અમેરિકન કોર્ન છે, જે બી તમને ગમતું હોય તમે લઈ શકો છો. સાઈડમાં આપણે બીજો બી ઉતારી દઈશું. થઈ જાય ને ફ્રેન્ડ ફટાફટ. કોઈ મહેમાન હોય ને તો બી સારું લાગશે. આના જોડે તમે ચણાને સિંગદાણાની ચટણી બનાવો, અલગ અલગ અત્યારે ટામેટાની બહુ બધી ચટણીઓ બનતી હોય છે, તો તમને જે ગમે એ ચટણી તમે બનાવી શકો છો. બસ વધારે તેલ આપણે રેડવાનું નથી, આટલા તેલમાં આપણે બેથી ત્રણ થઈ જશે. નામ તમારે જે આપવું હોય આપી શકો છો. ઘઉંના ઉત્તપમ બી કહી શકો, ઘઉંના લોટના સોરી, પણ તમને ખાવામાં બહુ જ મજા આવશે. હવે ગેસ કરી દઈશું ફૂલ. છે ને મસ્ત ટેસ્ટી, પેટ ભરાઈ જાય એવો નાસ્તો. કોઈ બી ચટણી લઈ લો આના જોડે. નીચેનો પાર્ટ બરાબર શેકાય એના પછી જ આપણે એને ફેરવીશું, ત્યાં સુધી કશું કરીશું નહીં. પાંચ મિનિટ એને ધીમા તાપે છોડી દેવાનું. ચલો ફ્રેન્ડ ચેક કરી લઈશું. હજુ મસ્ત બરાબર નીચેથી ચડ્યો નથી. ઉતાવળ નહીં કરવાની એટલે તૂટે નહીં, બરાબર. તવી થોડી આગી પાછી કરીને શેકવાના. બે એડ કર્યા હોય ને તો સાઈડમાં બી ના બી અડતો હોય તાપ. ઘઉંનો લોટ છે ને એટલે થોડી વાર થાય ફ્રેન્ડ. જેટલું સોજી ફટાફટ, ચણાનો લોટ ફટાફટ થાય ને એટલું આ ના થાય, પણ તમને ખાવામાં ટેસ્ટી લાગશે.
છે ને મસ્ત લાગે છે. એ જ રીતે નીચેથી બી ફેવર્યા પછી બી ક્રિસ્પી થવા દઈશું. ચલો, હજુ થોડું એને વેજીટેબલ જ્યાં નાખ્યા છે ને ત્યાં ક્રિસ્પી થવા દઈશું આપણે. ગેસ કરીશું ફૂલ. અને મારી જોડે ટોપરાની ચટણી તૈયાર છે, મેં બનાવીને મૂકેલી છે, કોથમીર, મરચાં અને લીમડો નાખી. એટલું ટોપરું છે, પણ ફ્રેન્ડ આની જોડે બહુ જ મસ્ત લાગશે. તો તમને જે ચટણી જોડે ફાવે એન્જોય કરજો. હું લઈ લઈશ મસ્ત ટોપરાની ચટણી અને પેટ ભરાઈ જશે રાતે હેલ્ધી. તો ચલો ફ્રેન્ડ, લઈ લઈશું. તૈયાર છે આપણા ઘઉંના અને સોજીના છે, સાથે વેજીટેબલ. અત્યારે શિયાળામાં તો ભરપૂર વેજીટેબલ ફ્રેન્ડ આવતા હોય, તો ચોક્કસથી તમે આ રેસીપી ટ્રાય કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય. છે ને મસ્ત?